Dhoraji ના મોટી મારડ ગામ ખાતે ધારાસભ્ય Mahendra Padaliaને ખેડૂતોએ ઘેર્યા.
હા ભાઈ, મારે કરવાનું હોય તો હમણાં એક તમે પોઝિટિવ રહ્યો ને તો પોઝિટિવ થાય.
સાહેબ, 150 વીઘા માંડવી પલળી ગઈ.
Rajkotના Dhoraji વિધાનસભા વિસ્તારમાં સ્નેહ મિલનનો એક કાર્યક્રમ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ Rajkotના ગ્રામ્ય પંથકથી સામે આવી રહ્યા છે કે જ્યાં રાજ્યમાં કમોસમી વરસાદની વચ્ચે Rajkotના Dhoraji વિધાનસભા વિસ્તારમાં સ્નેહ મિલનનો એક કાર્યક્રમ અને આ જ સ્નેહ મિલન કાર્યક્રમમાં ભાજપના ધારાસભ્યનો ખેડૂતોએ ઘેરાવો કર્યો હોવાના સમાચાર. પાક નુકસાનીને લઈને ખેડૂતોએ ધારાસભ્ય Mahendra Padaliaને એ ઘેરાવો કરીને સવાલો કર્યા. Dhorajiના મોટી મારડ ગામ ખાતે ધારાસભ્ય Mahendra Padaliaને ખેડૂતોએ ઘેર્યા. હેક્ટર દીઠ સહાયમાં સરકારે મર્યાદાની વધારો કરે અને સાથે જ સહાય આપ્યા બાદ મગફળીની ખરીદી કરશો કે કેમ, આ સવાલો એ ખેડૂતોએ પૂછ્યા. મગફળી ખરીદીની હું ઉપર રજૂઆત કરીશ, આ એ ત્યાંના સ્થાનિક લોકોની વચ્ચે ધારાસભ્ય Mahendra Padaliaનું નિવેદન. સ્નેહ મિલન કાર્યક્રમ પૂર્ણ થતાની સાથે જ જેવા ધારાસભ્ય ત્યાંથી નીકળવાની તૈયારીમાં હતા અને અચાનક જ એ ગામના ખેડૂતો આવ્યા. ધારાસભ્ય Mahendra Padaliaને સવાલો કરવા લાગ્યા અને આ એ સવાલોની વચ્ચે ગામના કેટલાક લોકોએ Mahendra Padaliaના સમર્થનની અંદર હતા. એ સમર્થકોને પણ ખેડૂતોએ કહી દીધું કે ભાઈ, તું એ વધારે ના બોલીશ, અમારે સવાલ એ ધારાસભ્યને પૂછવાના છે, અમે તેમની સાથે હતા ચૂંટણી દરમિયાન, હવે જ્યારે અમારે જરૂર છે ત્યારે તેઓ અમારી સાથે છે કે કેમ તેને લઈને અમારે સવાલો કરવા છે. જો કે ધારાસભ્યએ તેમના સ્થાનિક સમર્થકોને સમજાવ્યા, તેમને કહ્યું કે ખેડૂતોનો આક્રોશ છે, એ આક્રોશ એકવાર સાંભળી લો ને ત્યારબાદ હું જવાબ આપીશ. તમામ એ વાતના જવાબ એ ધારાસભ્ય Mahendra Padaliaએ આપ્યા. જો કે ખેડૂતોનો આક્રોશ એ વધારે એ ત્યાં દેખાઈ રહ્યો હતો અને આક્રોશની વચ્ચે ધારાસભ્ય Mahendra Padaliaએ કઈ કઈ વાતના જવાબ આપ્યા, શું એ આક્રોશ એ ગામના લોકોનો હતો, સાંભળો એ તમે.
તમારા ખાતામાં સહાય આવી જશે. પેલી વાત.
સાહેબ, સહાય કરતા છે ને મગફળી લઈ લ્યો, મગફળી કોઈ નહીં લે, મગફળી કોઈ નહીં લે.
એ બાબત જ છે. એક મિનિટ સાંભળો, આ સહાય આવશે પછી ટેકાને ભાવે મગફળી તો ખરીદશે કે નહીં કે આમાં પતાવી દે બધું?
સાંભળો,
તું ઊભા રહ્યો, તું મારી વાત સાંભળ, તું ઘડીક વાર સાંભળ. સાહેબને રજૂઆત કરવા આવ્યા છે, તમે છે ને ગામના છો, તમે ઘડીક વાર સાંભળો, સાહેબને અમારી પાસે સાંભળવું. હા બસ, એટલે તું ઘડીક વાર શાંતિથી ઊભો રહે મારો ભાઈ. સાહેબ અમને કહે અમે સાંભળી છે.
તમારી વાત જો આ મગફળીની ખરીદીની વાત છે ને, સાંભળો ભાઈ, સાંભળો, તમે ધીરજ રાખો.
આ બસ ઈ જ છે મેન.
આમાં મને ખબર છે ભાઈ, મારા ગામમાં કેટલાય છે, મારે કેટલાક મારા અગાવાળામાં છે. મગફળી નીકળી ગઈ, બધું પતી ગયું, ગોડાઉનમાં વહી ગઈ, એને લાભ આપવાની વાત છે. આમ બીજી વાત સાંભળો ભાઈ, અમે સાંભળો મારી વાત,
સાહેબ, અમારા ગામમાં તમે
હા ભલે તમે સાહેબ નિરાયતે કરો.
મને બધી ખબર છે ભાઈ. તમારે જો મગફળી ખરીદીની વાત છે ને, એ આ પહેલી તારીખે શરૂ થવાની હતી ખરીદી, તમને ખબર છે.
હા
પહેલી તારીખ વાળું સરકારે પેન્ડિંગ રાખી.
હા
હવે તમને બધાને ખબર હશે, આ નાફેડ ખરીદી કરે છે. નાફેડ એટલે કેન્દ્ર સરકાર. પૈસા એમએસપી થી જે ખરીદી કરવાની છે એ જાય કેન્દ્ર સરકાર કરે છે. એ વિષય આખો કેન્દ્ર સરકારમાં વયો ગયો છે. અમે તમારી રજૂઆત કરશું કે આ બધી ખરીદી કરવાની છે, બરાબર? કે કઈ એ રજૂઆતની વાત આવે.
હા, એ રજૂઆત
આ સિવાય મને કોઈ એક ભાઈ બોલ્યા હતા, અંદર એ બોલ્યા હતા કે ભાઈ 2 હેક્ટરની જે સહાય આપવાની વાત હતી જૂની ગયા વર્ષે, એ 2 હેક્ટરમાંથી 4 હેક્ટર કે 5 હેક્ટર કરો.
એ મર્યાદા વધારો
સાંભળો ભાઈ, હા ભાઈ, મારે કરવાનું હોય તો હમણાં 10 હેક્ટર હતું.
એમ નહીં, મર્યાદા.
ભાઈ આ બધાય આપણે જોવાનું હોય થોડુંક. તમે પોઝિટિવ રહ્યો ને તો પોઝિટિવ થાય
આ સાહેબ 150 વીઘા માંડવી પલળી ગઈ. અહીંયા કીધું કઈ થારી વગાડી મોદી નરેન્દ્રભાઈ.
ભાઈ. આપણે તમારી જાણ ખાતર આ બધાને હું કહેવા માંગુ છું કે સૌથી પહેલા સરકાર છે ને ભાઈ, સરકાર છે ને સૌથી નાના, એ ભાઈ, એ જસમીતભાઈ સાંભળો, સૌથી પહેલી સરકારની યોજના એવી છે કે નાનો ખેડૂત, સીમાંત ખેડૂત, જે ગરીબ ખેડૂત છે એના પડખે રહેવાનું હોય પહેલા, સમજી ગયા?
અહીંયા એ કે કેમ કરી છે, ભાજપમાં મત નાખી છે તો હક બને ને ખેડૂનો. એ બરોબર છે તમારી વાત,
મારે 150 વીઘા છે, હું એકે સહાય નથી લેતો ભાઈ, તમારી જાણ
પણ અમારે નથી જોતી સહાય કે તમે ભાવે લઈ શકો બાપા.
હા, ઉપર વાળો અમને દે તો સાહેબ, અમારે નથી જોતી સહાય.
અમે નવરા જ નથી આમાંથી, આ
શું કરવી સહાય? આપી આપીને શું
બીજી વાત
લાઈનમાં ઉભા રહેવા
આપવાના?
હવે સાંભળો, તમે કહું છતાંય તમારી રજૂઆત છે, એ રજૂઆતને
અમે નવરા જ નથી. આ સહાયમાં ક્યાંક રોડવી લે ની ક્યાંક ટેકાના ભાવે ખરીદે નહીં માંડવી, કે માંડવી ક્યાંથી આવી?
અને એક
એ રજૂઆત છે ને ખરીદી થવાની છે, એની પેટર્ન કેન્દ્ર
હા ભલે ક્યાંક આમાં સમજાવી દે નહીં, આ ક્યાંક લોલીપોપ થાય નહીં.
ખરીદીમાં થોડોક આમ બગાડ થયો, મન મોટો કરજો કાંઈ.
એ નાફેડ કરે છે નિર્ણય, અને નિર્ણય ટૂંક સમયમાં ખેડૂતો માટે સારો નિર્ણય આવશે.
આ એક ખેડૂતની વેદના 150 વીઘાની પલળી છે.
પણ એકવાર રજૂઆત કરવા દો બાપા, બધા ખેડૂતને.
ભાવાંતર આપી દે તો ઘણું થઈ જાય.
કાયદેસર બોલવાનું. એ એને કીધું તો થાળીઓ વગાડી છે કોકને ખેડૂતે. સાહેબ પછી આ બોલો કા કેમ બોલતા નથી?
રજૂઆત કરવા દો
રજૂઆત છે કાયદેસર.
નાફેડ છે ને, નાફેડ એટલે કેન્દ્ર સરકાર, કેન્દ્ર.
ગોપાલ લઈને હા હા,
એમ બોલાય.
એને કા કેમ બોલતા નથી?
આપણે તો બે બોલી, આપણે કઈ જ નહીં.
તો વાત.